રાજપારડી સરદાર પ્રતિમાને જોડતો માર્ગ પ્રથમ વરસાદમાં જ બિસ્માર બનતા વાહનચાલકો હાલાકીમાં મુકાયા. રાજપારડી ચાર રસ્તા નજીક મોટા ખાડા પડવાથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ચોમાસાની શરૂઆત થતાં પ્રથમ વરસાદથી જ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા મુખ્ય માર્ગ પર ઠેર ઠેર ખાડા પડ્યા. રાજપારડી ચાર રસ્તા નજીક પ્રથમ વરસાદથી જ માર્ગ પર ખાડા પડવાની શરૂઆત થઈ ગઈ હતી. વરસાદનું આગમન થતાં જ માર્ગો પર ખાડાઓ પડવાની શરૂઆત. ઠેર ઠેર ખાડાઓ પડવાથી વાહન ચાલકો પરેશાન. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીક સરદાર પ્રતિમાને જોડતો માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. આ માર્ગ ઉપર મોટા તેમજ જીવલેણ ખાડા પડતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.